હનુમાન બાહુક શ્લોક નંબર 32. દેવી દેવ દનુજ મનુજ મુનિ સિદ્ધ નાગ છોટે બડે જીવ જેતે ચેતન ચેત હે. પૂતના પિશાચી જાતુદાની જાતુદાન બામ રામદૂત કી રજાઈ માથે માની લેત હે. ઘોર જંત્ર મંત્ર કૂટ કપટ કુજોગ રોગ હનુમાન આન સુની છાડત નિકેત હે. ક્રોધ કીજે કર્મ કો પ્રબોધ કીજે તુલસી કો શોધ કીજે તિન્હ કો જો દોષ દુઃખ દેત હે. ભાવાર્થ: દેવી, દેવતા, દૈત્ય, મનુષ્ય, મુનિ, સિદ્ધ, નાગ જેવા જડ ચેતન જીવો તથા બાલઘાતિની, પૂતના, પિશાચી, રાક્ષસી, રાક્ષસ જેવા કુટિલ પ્રાણીઓ રામદૂત પવનકુમારની આજ્ઞાને શિરોધાર્ય કરે છે. શિરોધાર્ય એટલે માથા પર ધારણ કરનાર યોગ્ય. ઘોર યંત્ર, મંત્ર, ગુપ્ત પ્રયોગ, ખરાબ ગ્રહોનો સંગત, રોગ વગેરે હનુમાનજીની દોહાઈ સાંભળીને ત્યાંથી ભાગી જાય છે. હે હનુમાનજી, મારા ખરાબ કર્મો પર ક્રોધ કરો અને તુલસીને શિખામણ આપો, તેમજ દોષો દુઃખ દઈ રહ્યા છે તેને સુધારી આપો. જય શ્રી રામ, જય બજરંગબલી.